જય માતાજી ખેડૂત ભાઈઓ, આજે આપણે ધોળકાના ચંડીના ટ્રેક્ટરની અંદર તમને સારામાં સારા ઊંચા મોડલના પાંચથી દસ ટ્રેક્ટર હું તમને વિડીયોની અંદર બતાવીશ. તો ભાઈઓ, જેટલા પણ ખેડૂત મિત્રો છે જેમને ટ્રેક્ટરની ખરેખરમાં જરૂરિયાત છે તેવા ભાઈઓ આપણા વીડિયો લાસ્ટ સુધી જોજો ભાઈ, તમને સારામાં સારું તમને તમારું મનપસંદ ટ્રેક્ટર આમાંથી જોઈ શકો છો વિડીયોની અંદર. અને આપણી આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ ભાઈઓને શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા સારા ટ્રેક્ટરો કોઈ પણ કંપનીના આવશે તો તમને આપણી યુટ્યુબ ચેનલમાં જરૂરથી જોવા મળશે. અને આપણા વાળાની અંદર સો બસો પ્લસ ટ્રેક્ટરનો સ્ટોક અવેલેબલમાં છે. તો ફટાફટ જેમને ટ્રેક્ટર લેવા હોય તે આવી જાઓ ધોળકા ચણીનાથ ટ્રેક્ટરની અંદર. તો ચલો તમને પહેલું ટ્રેક્ટર બતાવું ખેડૂત ભાઈઓ, તમારી માટે છે મહિન્દ્રા યુવો ચારસો પાંચ ટ્રેક પ્લસ બે હજાર બાવીસના બારમા મહિનાનું power steering side gear tractor તમે જોઈ રહ્યા છો. ટ્રેક્ટર તમે જોઈ શકો છો. પહેલું ટ્રેક્ટર મેં તમને બતાવું, ફટાફટ આવી જજો જેમને લેવું છે ચારસો પાંચ ચાલીસ હોર્સ પાવરની અંદર ભાઈઓ. આની અંદર તમને પાવર સ્ટીરિંગ મળી જશે, સાઈડ ગિયર મળી જશે અને ચાલીસ હોર્સ પાવરની કેટેગરી તમને ટ્રેક્ટરમાં મળી જશે. બાકી ટ્રેક્ટર એકદમ બેસ્ટ છે, કંપની કન્ડિશનની અંદર સુપર કન્ડિશનની અંદર આપણી પાસે ટ્રેક્ટર પડ્યું છે. તો બીજા ટ્રેક્ટરો તમને બતાવું, લાઈવ જોતા રહેજો ભાઈઓ અને વીડિયો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો. અને ખેડૂતોને અત્યારે ટ્રેક્ટરની ખૂબ જરૂરિયાત હોય છે તો તેવા માટે આપણે ટ્રેક્ટરો લાવતા જ હોઈએ છીએ. તો એમાં બીજું ટ્રેક્ટર સોનાલિકા તમે સાતસો પિસ્તાલીસ જોઈ શકો છો, જેની મોડલની વાત કરું ભાઈઓ તો બે હજાર ત્રેવીસ મોડલ છે, જેમાં પાવર સ્ટીરિંગ છે, સાઈડ ગિયર પણ અવેલેબલમાં છે. આની અંદર પચાસ હોર્સ પાવરની કેટેગરીવાળું ટ્રેક્ટર છે. જેમને સોનાલિકા ટ્રેક્ટર જે પણ ખેડૂત ભાઈ છે જેમને જોતું હોય પિસ્તાલીસથી પચાસ એચપીની કેટેગરીમાં, તો તમે આ સાઈડ ગિયર પાવર સ્ટીરિંગ તમે લઈ શકો છો. આ બેસ્ટ ટ્રેક્ટર છે કંપની કન્ડિશનની અંદર બે હજાર ત્રેવીસ મોડલ અને બસો ત્રણસો કલાક જ ચાલેલું છે ભાઈઓ. તો આ પણ એક તમારી માટે જોરદાર ટ્રેક્ટર છે સોનાલિકામાં. જે કંપનીમાં જે જે ખેડૂત ભાઈઓ સોનાલિકાને પસંદ કરે છે અને ટ્રેક્ટર યુઝ કરે છે તેમની માટે આ બેસ્ટ ટ્રેક્ટર છે. તો આ ટ્રેક્ટર તમે પસંદ કરી શકો છો અને લઈ શકો છો, બરાબર ભાઈઓ. તો વીડિયો શેર કરજો, જેમને સોનાલિકા લેવું હોય તેમના સુધી આ વીડિયો પહોંચાડજો. પછી છે પાવરટેક યુરો પચાસ, પચાસ હોર્સ પાવરની અંદર પાવરટ્રેક કંપનીમાં જો ટ્રેક્ટર જોતું હોય તો આપણી પાસે પાવરટેક યુરો પચાસ છે. ટ્રેક્ટર તમને બતાવી દઉં, નંબર પ્લેટ લાગેલી છે, ટ્રેક્ટર એકદમ બેસ્ટ કંપની કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે, ચોપડી કાગળિયા બધું ઓકે અને પ્લસ સાઈડ સાઈડ ગિયર છે, તમે જોઈ શકો છો. બે હજાર એકવીસ મોડલ છે, પાવર સ્ટીરિંગ છે અને કન્ડિશન એકદમ સુપર છે ભાઈ. તો પાવર ટ્રેકમાં ઘણા બધા ખેડૂત ભાઈઓને ઊંચા હોર્સ પાવરના ટ્રેક્ટર જોતા હશે, પચાસ હોર્સ પાવર સુધીનું તાકાત જેમને કામ લેવાનું હોય તેવા માટે આપણા યુરો એક બેસ્ટ ટ્રેક્ટર છે, એ પણ આપણા વાડાની અંદર અવેલેબલમાં છે, પાવરટેક યુરો પચાસ.
ભાઈઓ, સાથે સાથે આપણા વીડિયો વધુમાં વધુ ભાઈઓને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરતા રહેજો અને શેર કરતા રહેજો, બરાબર છે? બાકી ફોલો કરેલું હશે તો તમને આવા નવા નવા ટ્રેક્ટરો તમને આપણી યુટ્યુબ ચેનલની અંદર જોવા મળી જ જશે. પછી તમે ચારસો પંચોતેર જોઈ શકો છો મહિન્દ્રા યુવો ટેક પ્લસની અંદર, એ પણ આપણી પાસે અવેલેબલમાં છે, આવી ગયું છે. તો ચારસો પંચોતેરના ઘણા બધા ભાઈઓ હતા જેમને લેવાનું હતું, તો એ પણ આપણા પાસેથી આ ટ્રેક્ટર લઈ શકે છે. બાકી ચારસો પંચોતેર બે હજાર બાવીસ ત્રેવીસ મોડલ, પાવર સ્ટીરિંગ છે ભાઈ, એ પણ ચોપડી વગેરે બધું કમ્પ્લીટ છે અને ટ્રેક્ટર એકદમ બેસ્ટ છે. તમે આ ટ્રેક્ટરની પસંદગી કરી શકો છો. બેતાલીસ હોર્સ પાવરની કેટેગરી આવે છે અને ટ્રેક્ટર એકદમ જેન્યુઅન ટ્રેક્ટર આપણી પાસે પડ્યું છે. અને ગુજરાતના ઘણા બધા ખેડૂત ભાઈઓને હું કહેવા માગું છું કે તમે કોઈ બી જગ્યાએ જશો તો ત્યાં આગળ તમને ટ્રેક્ટરો જોશો તો એ ટ્રેક્ટર કરતાં સારી કન્ડિશનની અંદર આપણા ત્યાં તમને હોલસેલ કિંમતની અંદર એવા ને એવા એનાથી સારા બી ટ્રેક્ટર તમને આપણા વાડાની અંદરથી મળી જશે. તો એકવાર જરૂરથી ભાઈઓ મુલાકાત લેજો. પછી વીડિયો જોતા રહેજો. સાતસો ચાલીસ બી છે આપણી પાસે ચાલીસ હોર્સ પાવરમાં, જેમને સોનાલિકા જોતું હોય તેમની માટે સોનાલિકા સાતસો ચાલીસ બી છે, એ પણ સાઈડ ગિયર છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. કમ્પ્લેટ કંપની કન્ડિશન, બે હજાર એકવીસ મોડલ, સાદું સ્ટીરિંગ છે. જેમને સાદા સ્ટીરિંગ ઘણા બધા ખેડૂત ભાઈઓને જોતા હોય છે તો તેમની માટે સાદા સ્ટીરિંગમાં સાતસો ચાલીસ છે, બરાબર. તો આ પણ એક ટ્રેક્ટર ચાલીસ હોર્સ પાવરની અંદર બેસ્ટ છે. પછી પાવરટેકમાં બી ચાલીસ હોર્સ પાવરની અંદર છે, પાવરટેક ચારસો ઓગણચાલીસ, ઓગણચાલીસ હોર્સ પાવરની કેટેગરી ધરાવે છે, પાવર સ્ટીરિંગ છે. આ પણ પાવર ટ્રેકની અંદર બસ ટ્રેક્ટર છે, ટાયર ચારે ચાર ઓકે છે, તમે જોઈ શકો છો. કંપની કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે. તો આવા વીડિયો તમને જોવા મળશે. ચારસો એંસી બી છે, આઈસર ચારસો એંસી ફાઇવ સ્ટારની અંદર, આ પણ એકવીસ બાવીસ મોડલ છે, આ બી તમને આપણા વાડાની અંદર જોવા મળી જશે. પછી આઈસર પાંચસો એકાવન બી છે, પચાસ હોર્સ પાવરની અંદર આઈસર, પછી પિસ્તાલીસ હોર્સ પાવરની અંદર ચારસો એંસી અને એકાવન જીરો પાંચ એ પચાસ હોર્સ પાવરની કેટેગરી ધરાવે, એ બી આપણી પાસે ટ્રેક્ટર અવેલેબલમાં છે, બરાબર. પછી તમને એક બીજું ટ્રેક્ટર બતાવું મહિન્દ્રાની અંદર, મહિન્દ્રા યુવો ટેક પ્લસ પાંચસો પંચોતેર બાય પિસ્તાલીસથી સુડતાલીસ હોર્સ પાવરની તાકાત કરતું એન્જિન આની અંદર આવે છે. મહિન્દ્રા યુવો ટેક પ્લસ પાંચસો પંચોતેર નવી લોન્ચ થયેલી સિરીઝ છે, ટેક પ્લસ સિરીઝ, જેની અંદર પાંચસો પંચોતેર double clutch side gear power સ્ટીરિંગની અંદર તમને જોવા મળી જશે અને તમને ચલાવવામાં બી એકદમ બેસ્ટ રહેશે. જેની અંદર એમઆરએફ કંપનીના ટાયર લાગેલા છે, તમે જોઈ શકો છો, એમઆરએફ કંપનીના ટાયર લાગેલા છે અને વ્હીલપેડ તમે જોઈ શકો છો. કંપની કન્ડિશનની અંદર ટ્રેક્ટર, ટ્રેક્ટર બેસ્ટમાં બેસ્ટ ભાઈ.
તો આ ટ્રેક્ટર બી તમને કેવું લાગ્યું જણાવજો મને વિડીયોમાં, કમેન્ટ કરતા રહેજો ને આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ફેસબુક આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડી સાથે જોડાયેલા રહેજો ને વધુમાં વધુ ભાઈઓને શેર કરીને જણાવજો કે ભાઈ ટ્રેક્ટર લેવું હોય તો તમે એકવાર ધોળકાની મુલાકાત લઈ શકો છો. અને અત્યાર સુધીમાં આપણે ખેડૂત ભાઈઓને ઘણા બધા ટ્રેક્ટરો આપ્યા છે અને વીડિયો દ્વારા ઘણા બધા ખેડૂત ભાઈઓને ફાયદો બી થયો છે ટ્રેક્ટરમાં. તો બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ પાંચસો પંચોતેર આ પણ તમને આપણા વાડાની અંદર જોવા મળી જશે. તો લેવા માટે ધોળકા ચંડીના ટ્રેક્ટરનો સંપર્ક કરો, આપણો નંબર તમને નીચે મળી જશે. બીજી વસ્તુ ખેડૂત ભાઈઓ કે થોડી ઘણી તમને માહિતી આપી દઉં કે આપણા વાડાની અંદર સો પ્લસ ટ્રેક્ટરો છે, બધી જ કંપનીના અલગ અલગ મોડલો છે. આ તમને મેં દસ પંદર ટ્રેક્ટરો બતાવ્યા જે આપણી પાસે અત્યારમાં લેટેસ્ટ બાવીસ ત્રેવીસના મોડલો, એકવીસ બાવીસ ત્રેવીસ સુધીના મોડલો આપણી પાસે અવેલેબલમાં છે. તો આ બધા ટ્રેક્ટરોમાં તમારે લોન કરવી હશે ને તો ભાઈ લોન પણ થઈ જશે ને ગુજરાતમાં કોઈ પણ ખૂણામાં લોન કરવી હશે તો તમને લોન પણ કરી આપવામાં આવશે. કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર એક્સચેન્જ કરવું હશે તો એક્સચેન્જ પણ કરી આપશું. તો બે ઝીઝક તમે આવો અને એકવાર ચણીના ટ્રેક્ટરની મુલાકાત લો, તમને ઘણો બધો ફાયદો થશે અને ટ્રેક્ટરોમાં બેસ્ટમાં બેસ્ટ ટ્રેક્ટરો હોલસેલ કિંમતની અંદર મળી જશે. આપણા ત્યાંથી ઓલ ગુજરાતના વ્યાપારીઓ પણ ટ્રેક્ટર લઈ જાય છે, તો તમે પણ આવો અને સારું ટ્રેક્ટર આપણા ત્યાંથી તમે તમારું મનપસંદ ટ્રેક્ટર લઈ જઈ શકો છો. તો જરૂરથી ભાઈ એકવાર મુલાકાત લેજો અને ચંડીના ટ્રેક્ટરની અંદર સારામાં સારા ટ્રેક્ટરો તમને મનપસંદ ટ્રેક્ટરો તમને મળી જશે. વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા જ વીડિયો સાથે મળશું. જય જવાન, જય કિસાન.